મારું નામ જાડેજા કિશોરસિંહ છે. આ ગામ આમરા છે, જામનગર જિલ્લાનું આમરા ગામ. આમરા ગામમાં વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે કે આ વેરાઈ માતાજીના મંદિરે બાજુમાં કૂવામાં રોટલા પધરાવીને વરસાદનું તારણ કાઢવાનું. એ તારણ દરમિયાન ખબર પડે કે વરસ કેવું રહેશે. તો રીત એવી છે કે જેટલા મંદિર ગામમાં દેવસ્થાન છે બધી જગ્યાએ નારિયેલ વધારવાનું, બધી જગ્યાએ ધજા ચડાવવાની, પછી વેરાઈ માતાજીના મંદિરે આવી અને અહીંયા સ્નાન કૂવામાંથી જ પાણી લઈ સ્નાન કરી અને એમાં રોટલા પધરાવવાના. એ રોટલા બને છે દલવાડીભાઈના ઘરે, લઈ આવે છે વાણંદભાઈ અને એક ક્ષત્રિય સમાજના યુવક એ રોટલા કૂવામાં પધરાવે છે. જે કાર્ય જે હોય રીતિ એ આજે એ રોટલા મેં આ કૂવામાં પધરાવ્યા છે. એ પછી હવે વડીલોનું એવું તારણ છે કે રોટલા ઉગમણી દિશામાં ગયા છે અને વરસાદ સોળાના સારો થશે. ગઈ સાલે વરસાદ આ રીતનું તારણ કાઢેલું વડીલો, એના હિસાબથી જે વરસાદ સોળાના સારું થયું હતું અને આ વર્ષે સારું થશે. આ પરંપરા લગભગ બસો દોઢસો બસો વર્ષની છે અને પરંપરાની એક ખાસિયત રહી છે કે અહીંયા રોટલા પધરાવા જેટલા આવે એ પાછા પલરીને જ જાય. મતલબ પછેડી કઈટા એવું કહેતા કે પછેડી પલરે એટલો વરસાદ તો થાય થાય ને થાય. અત્યારે મારા હિસાબથી અત્યારે આ છાંટા ચાલુ જ છે, એનું પ્રમાણ માતાજી એ દેખાય છે.